મધ્યાહન ભોજનમાં પશુ પણ ન ખાય તેવો ખોરાક આરોગતા બાળકો. તંત્રની ચૂપકીદી, મેનુ માત્ર કાગળ પર. ઓર્ગેનાઇઝરથી માંડી છેક જિલ્લા કક્ષા સુધીના અધિકારીઓની મિલીભગત. વર્ષોથી પ્રાથમિક શાળાઓમાં ચાલતી મધ્યાહન ભોજન યોજના ગરીબ અને છેવાડાના બાળકો માટે આશીર્વાદરૂપ છે. અનેક શાળાઓ એવી છે કે જ્યાં બાળકો માત્ર મધ્યાહન ભોજનમાં ખાવાનું મળે છે એટલે શાળાએ ભણવા આવે છે. મતલબ શાળાઓમાં વધુ હાજરીનું મોટું કારણ માત્ર મધ્યાહન ભોજન યોજના જ છે, એમાં બે મત નથી. અને આનું પરીક્ષણ કરવું હોય તો મધ્યાહન ભોજન થોડા દિવસ માટે બંધ કરી જુઓ તો સમજાઈ જશે. ઊંડાણના વિસ્તારોની પ્રાથમિક શાળાઓમાં આજે ગરીબ ભૂલકા ઢોર ન ખાય તેવી લુખ્ખી ખીચડી આરોગે છે. આવું ખાનારા બાળકોના દર્શન કરતા જ ભલભલાની આંખોના ખૂણા ભીના થઈ જાય છે. પણ અહીં કોને પડી છે? બધું જ પાણી એક જ ક્યારામાં એકત્ર કરી લેવાની ઈચ્છાથી ભ્રષ્ટાચારે આ નાના ભૂલકાના મોંમાં આવતા કોળિયાને પણ છોડ્યો નથી. ત્યારે ધિક્કાર છે આવા તંત્રને કે જેણે વર્ષોથી કાગળ પર જ ઘોડા દોડાવ્યા છે. એસી ચેમ્બરોમાં રહીને માત્ર પરિપત્રોની લ્હાણી કરતા આ અધિકારી મહાશયો સમક્ષ ગામડાના વાલીઓ જણાવે છે કે જોવું હોય તો આવો, આજે પણ ઘણા કૂતરા એવા છે કે જે મધ્યાહનની ખીચડી પણ આરોગતા નથી. ત્યારે થાય છે કે આ ખીચડી બને છે કોના માટે? મધ્યાહન ભોજનના ઓર્ગેનાઇઝરો મધ્યાહનનું દફતર, મરી મસાલા વગેરે પાતાના ઘેર જ રાખે છે. પેશગી ખિસ્સામાં ભરી ફરતા આ સંચાલકો ક્યારે પેશગી જેટલો સામાન લાવતા જ નથી. રોજ પડીકામાં હળદર, મરચું, મીઠું, બટાટા જેવી સામગ્રી લાવીને કેન્દ્ર ચલાવે છે. આ સંચાલકોને એટલો તો છૂટો દોર મળી ગયો છે કે તેમને નથી કોઈ તપાસનો ડર. તપાસમાં આવનારા અધિકારી ઓર્ગેનાઇઝરને સીધા તાલુકા મથકે બોલાવી તોડ પાણી કરી નાખે છે. એટલે જ મધ્યાહન માટેની વિઝિટ એ હવે માત્ર હપ્તા ઉધરાવવાની જ વિઝિટ હોવાની એક છાપ ઊભી થઈ ગઈ છે. આ માટે રાજ્ય કક્ષાઓથી સરપ્રાઇઝ ચેકિંગ થાય તો મસમોટું કૌભાંડ બહાર આવે તેમ છે. અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.